મોરબી જિલ્લા એલસીબીની સફળ ટ્રેપ, 50,000ની લાંચ લેતા પોલીસ કોન્સ્ટેબલ ઝડપાયો. ગુજરાતમાં ભ્રષ્ટાચાર વધી રહ્યો છે ત્યારે જાગૃત નાગરિકો ફરિયાદ કરે છે ત્યારે એસીબી તંત્ર અચૂક સફળ ટ્રેપ કરે છે. આવી જ એક ટ્રેપ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર પોલીસ મથકમાં બની છે, જ્યાં પોલીસ કોન્સ્ટેબલ રૂપિયા 50,000ની લાંચ લેતા મોરબી જિલ્લા એસીબી છટકામાં ઝડપાયો છે. આ બાબતે વાત કરીએ તો લખતર પોલીસ મથકમાં ફરજ બજાવતા સરદારસિંહ પરમારે મારામારી અને દારૂના કેસમાં એક આરોપીને રાહત આપવા માટે રૂપિયા 50,000ની લાંચ માંગી હતી, પણ આ આરોપી લાંચ આપવા માંગતો ન હતો. તેમણે એસીબીમાં ફરિયાદ કરી હતી. એસીબીમાં ગુનો નોંધીને મોરબી જિલ્લા એસીબી ટીમે લખતર પોલીસ મથકમાં છટકું ગોઠવ્યું હતું, જ્યાં ફરિયાદી પાસેથી રૂપિયા 50,000ની લાંચ લેતા પોલીસ કોન્સ્ટેબલ સરદારસિંહ પરમાર રંગે હાથ એસીબીના છટકામાં ઝડપાઈ ગયા છે. ભ્રષ્ટાચાર વિરોધના અભિયાનમાં જોડાયેલા અને કેસના ફરિયાદી અને સફળ ટ્રેપ કરનાર એસીબી ટીમને સિસ્ટમ સુધારણા સત્યાગ્રહ સમિતિ મોરબીએ અભિનંદન પાઠવ્યા છે. Report by Shrikant Patel, Morbi.